અરે નબબેન કોની વાલી ને પોઈન નયા લે લેના પોઈન બેકે નું આવો આઈ કા சின்ன બને હલાય પડના કરતા હા માખો ને નીન મે તો આડ વચે જ નયા આલે ઘરે કુટી ને દેર મંત્ર હેતો હા આલે ઘરે પૂછો હા મંત્ર હેતો રંગા તિસ્કે લેડા આ તિસ્કે લે મંત્ર હેતો એમાં પુરપાદો હેતો પૂરત ને હા હા आई 1 2 3 है 1 2 3 है चला रन दे जाबू आई 1 2 3 है हां हां इधर सारू नूरू सारा लंका सारा